અનાવલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની ચોપનમી વાર્ષિક સામાન્ય સભા મંડળીના મકાન ખાતે મળી હતી. સભાના પ્રમુખ તરીકે સુમુલ ડેરીના ભૂતપૂર્વ ચેરમેન માનસિંહભાઈ પટેલની વરણી કરવામાં આવી હતી. સભામાં સહકારી આગેવાનો, સરપંચો અને આસપાસની મંડળીઓના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. સભામાં ચોખ્ખું અને ગુણવત્તાયુક્ત દૂધ લાવવા અપીલ સાથે પશુપાલકોને શૂન્ય વ્યાજે પશુધન ખરીદવા લોન અને દરેક સભાસદને બાવીસ હજાર રૂપિયાની કેસીસી લોન અપાવવાનો નિર્ણય લેવામાં આવ્યો. મહુવા તાલુકાની અનાવલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની ચોપનમી વાર્ષિક સાધારણ સભા મળી હતી. મહુવા તાલુકાના અનાવલ દૂધ ઉત્પાદક મંડળીની ચોપનમી વાર્ષિક સાધારણ સભા મંડળીના મકાનમાં યોજાઈ અને સભાના પ્રમુખ તરીકે સુમુલ ડેરીના માજી ચેરમેન માનસિંહભાઈ પટેલની સભાના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી. સભામાં વિવિધ સહકારી આગેવાનો, ગામના સરપંચ, આજુબાજુની મંડળીના પ્રમુખ તેમજ મંત્રીઓએ હાજરી આપી હતી. ત્યારે સભાનો મુખ્ય મુદ્દો ચોખ્ખું અને સારી ગુણવત્તાવાળું દૂધ મંડળીમાં લાવવું તેમજ આ સભામાં મંડળીના પ્રમુખે મંડળીના કાર્ય વિસ્તારના પશુપાલકોને વગર વ્યાજની પશુધન ખરીદવા માટેની લોનની જોગવાઈ કરવામાં આવશે અને મંડળીએ દરેક સભાસદોને પશુ કેસીસી બાવીસ હજાર રૂપિયા ડિસ્ટ્રિક્ટ બેંકમાંથી ઝીરો ટકાના વ્યાજે અપાવ્યા. એમાં મહત્તમ સભાસદોએ લાભ લીધો. અનાવલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીએ વર્ષ દરમિયાન બેતાલીસ કરોડ જેટલી માતબર રકમની ચૂકવણી કરવામાં આવી અને સભાસદોને ભાવ વધારો એક રૂપિયે છવ્વીસ પૈસા ચૂકવવાનું ઠરાવવામાં આવ્યું. ત્યારે સભાના એજન્ડાના તમામ કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા ને સભા અહીંયા પૂર્ણ કરવામાં આવી હતી. તો આ હતા Aapnu Suratના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India News Gujarat.